રાધનપુર ખાતે ગ્રેડિંગ અને પેકિંગ ફર્મ શુભ એન્ટરપ્રાઇઝનું ઉદઘાટન. કમ્ફર્ટ ઝોન છોડી ગણતરીપૂર્વકનું જોખમ લઈ ઉદ્યોગ સાહસિકતા અપનાવવા અનુરોધ કરતા વિધાનસભા અધ્યક્ષ Shankar Chaudhary. Grading, packing, marketing, branding અને લિસ્ટિંગના વ્યવસાયથી સમૃદ્ધિના નવા દ્વાર ખોલી શકાય છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના વરદ હસ્તે રાધનપુર જીઆઈડીસી ખાતે ગ્રેડિંગ અને પેકિંગ ફર્મ શુભ એન્ટરપ્રાઇઝનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ શંકર ચૌધરીએ રિબિન કાપી શુભ એન્ટરપ્રાઇઝની નવીન શરૂઆતને બિરદાવીને શુભકામનાઓ પાઠવી હતી. ખેડૂત તરીકે આગળ વધવાની પહેલ એટલે ગ્રેડિંગ અને પેકિંગનું કામ. એનાથી પણ આગળ વધીને માર્કેટિંગ અને બ્રાન્ડિંગ તેમજ લિસ્ટિંગ દ્વારા ખેડૂતો આવકના નવા દ્વાર ખોલી શકે છે. ખેડૂતો અને વેપારીઓને પોતાનો કમ્ફર્ટ ઝોન છોડી ગણતરીપૂર્વકનું જોખમ લઈ દુનિયા સાથે કદમ મિલાવી પ્રગતિના નવા દ્વાર ખોલવા અનુરોધ કર્યો હતો. તેમણે ખેતી અને ઔદ્યોગિક ક્ષેત્રે આગામી સમયમાં આવી રહેલી નવીન ક્રાંતિકારી શોધ, સંશોધન અને ટેકનોલોજીની માહિતી આપી પરંપરાગતને જાળવી રાખીને આધુનિકતા અપનાવવા અપીલ કરી હતી. વધુમાં અધ્યક્ષ શંકર ચૌધરીએ ફેમિલી ફાર્મર કન્સેપ્ટ, જીઓટેગ અને દુબઈ એક્સપો દ્વારા ખેતીમાં આવી રહેલ બદલાવ અને વેપારી કુનેહથી અવગત થવા અનુરોધ કર્યો હતો. આગામી સમયમાં બનાસ ડેરીની ટિસ્યુ લેબમાં તૈયાર થયેલ રોપા દ્વારા દાડમ અને ખારેકના પાકમાં મોટી ક્રાંતિ થવાની છે, જેનો લાભ આ વિસ્તારના ખેડૂતોને થવાનો છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.